નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્ત્વનો નિર્ણય લેવામાં આવેલો હતો. જે પેટ્રોલ હશે એની અંદર 20% ઇથેનોલ ઉમેરવામાં આવશે, જેનાથી વાયુ પ્રદૂષણ ઘટાડી શકાય. મિત્રો, આજે 20% ઇથેનોલ ઉમેરવામાં આવશે એનો મુદ્દો અત્યારે ખૂબ જ ચર્ચામાં છે. 20% ઇથેનોલ ઉમેરવાને કારણે વાહનના એન્જિન ઉપર એની ગંભીર અસર થાય. એની સાથે જ જ્યારે પેટ્રોલની અંદર ઇથેનોલ મિક્સ કરવામાં આવે અને એમાં જો પાણી ભેગું થશે તો તરત જ પેટ્રોલ અને ઇથેનોલ બંને અલગ પડી જશે, જેના કારણે અત્યારે વાહનો ચલાવનાર લોકોમાં તો આના પ્રત્યે વિરોધ છે જ, પણ પેટ્રોલ પંપ એસોસિએશનના લોકોએ પણ હવે સરકાર સામે પત્ર લખેલો છે અને આની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવા જણાવેલું છે. મિત્રો, જ્યારે પેટ્રોલમાં ઇથેનોલનો ઉપયોગ કરવામાં આવે ત્યારે જૂના વાહનો હોય એના એન્જિન પર પણ ગંભીર અસર થઈ શકે છે, સાથે જ એની જે માઇલેજ હોય એ પણ ઘટી શકે છે. તો આજના વિડીયોમાં તેના વિશે માહિતી મેળવીએ. મિત્રો, ઇથેનોલ ભેળવીને પેટ્રોલ વેચવાનો અત્યાર સુધી સામાન્ય લોકો તો વિરોધ કરતા હતા, પણ હવે પેટ્રોલ પંપ સંચાલકો છે એ પણ આનો વિરોધ કરી રહ્યા છે. South Gujarat petrol pump dealer એસોસિએશનને પત્ર લખી અને સરકારને એવો દાવો કર્યો છે કે ઇથેનોલ મિક્સ કરેલા પેટ્રોલને કારણે અમને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. મિત્રો, અહીં આગળ આજે સરકાર દ્વારા આજે નવો નિયમ દાખલ કરવામાં આવેલો હતો કે પેટ્રોલમાં 20% ઇથેનોલ ઉમેરવું. તો આજે ઇથેનોલ ઉમેરવામાં આવશે એટલે કે 1 લીટર પેટ્રોલમાં પાંચમા ભાગનું ઇથેનોલ થશે. પેટ્રોલ પંપની અંદર આપણે જે એમના ટાંકાઓ જોઈએ તો એની અંદર કુલ જે પેટ્રોલ હોય એમાંથી 20% ઇથેનોલ હોય. હવે એમનું કહેવું એવું છે કે જ્યારે ચોમાસાની ઋતુ હોય, ભેજવાળું વાતાવરણ હોય, ત્યારે જો એ ટોકાની અંદર કોઈપણ પ્રકારે એક સામાન્ય પાણી પ્રવેશ કરશે તો પાણીને કારણે રાસાયણિક પ્રક્રિયા થઈ અને તરત જ પેટ્રોલ અને ઇથેનોલ બે વસ્તુ અલગ પડી જશે. ઇથેનોલ ભારે હોવાને કારણે ટાંકાની નીચેની બાજુ જામી જશે અને પેટ્રોલ હલકું હોવાથી ઉપરની બાજુ આવી જશે. હવે જો આવી પ્રક્રિયા થશે તો જ્યારે પેટ્રોલ ખેંચવામાં આવશે વાહનની અંદર નાખવા માટે તો નીચે ઇથેનોલનું પ્રમાણ વધારે હશે તો ઇથેનોલ વધારે વાહનની અંદર જશે. હવે જ્યારે વધારે પ્રમાણમાં ઇથેનોલ આવશે તો વાહનના એન્જિન પર એની ખરાબ અસર થઈ શકે કે જેમાં પેટ્રોલનું પ્રમાણ ખૂબ જ ઓછા પ્રમાણમાં હોય છે, જેથી વાહન ચાલકોની ફરિયાદ હતી, જેના આધારે હવે ગુજરાતમાં દક્ષિણ ગુજરાત પેટ્રોલ એસોસિએશનના લોકોએ હવે સરકારને પત્ર લખેલો છે. અત્યારે આના પર મોટા વિવાદ ચાલુ છે. અને વાત કરીએ મિત્રો તો આજે ઇથેનોલની કિંમત હોય પેટ્રોલ કરતાં ખૂબ જ સસ્તી છે. ઇથેનોલની કિંમત પેટ્રોલ કરતાં ઘણી ઓછી છે, લગભગ 65-65 રૂપિયા પ્રતિ લીટરની આસપાસ એકલું ઇથેનોલ વેચાય છે. જો 20% ઇથેનોલ પેટ્રોલમાં ભેળવવામાં આવે તો પેટ્રોલના ભાવમાં ઘટાડો થવો જોઈએ, પણ પેટ્રોલના ભાવમાં કોઈપણ પ્રકારનો ઘટાડો થતો નથી, માત્ર ઇથેનોલના ટકા વધારવામાં આવે છે. જો આમને આમ ચાલશે તો 2030 સુધી સરકાર પેટ્રોલની અંદર 30% જેટલું ઇથેનોલનો ભાગ નક્કી કરશે.
ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ જૂના વાહનોને નુકસાન કરતું હોવાના પણ ઘણા દાવા થયેલા છે. જેમ કે આપણે વાત કરીએ કે જો પેટ્રોલમાં ઇથેનોલ ભેળવેલું હોય તો BS6 પ્રકારના વાહનોના એન્જિન માટે યોગ્ય ગણવામાં આવે છે, પરંતુ BS6 પ્રકારના એન્જિન મોટેભાગે 2018 પછી મેન્યુફેક્ચર થયેલા વાહનોમાં જ આવે છે. એની પહેલાં જે વાહન બનેલા હોય એમાં E20 એટલે કે આ જે ઇથેનોલ 20 પેટ્રોલની અંદર ઉમેરવામાં આવે છે એના કારણે વાહનોના એન્જિન પર ગંભીર અસર જોવા મળે છે. વાહનોની માઇલેજમાં પણ ઘટાડો થાય છે, જેથી વાહન ચાલકોમાં અત્યારે રોષ જોવા મળી રહેલો છે. અત્યાર સુધી વાહન ચાલકોને થયેલી તકલીફ પર પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું નથી, પરંતુ આ વખતે પેટ્રોલ પંપ એસોસિએશને સરકાર સામે અવાજ ઉઠાવ્યો છે. સાઉથ ગુજરાત પેટ્રોલ પંપ એસોસિએશને લાખો રૂપિયાનું નુકસાન થયું હોવાનો દાવો કરી ને પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીને પત્ર લખી આ પ્રકારનું ફ્યુલ ચોમાસામાં 4 મહિના બંધ કરવાની માગણી કરવામાં આવે છે. કારણ કે કોઈપણ પ્રકારે જો ભેજવાળું વાતાવરણ હોય અને એની અંદર પાણી પ્રવેશશે તો પાણી સાથેની પ્રક્રિયા કરી અને તરત જ પેટ્રોલ અને ઇથેનોલ અલગ પડી જશે. નીચેથી ખેંચશે નરી એટલે નીચેથી ઇથેનોલનું પ્રમાણ વધારે હશે, એટલે જે વાહનની અંદર પૂરવામાં આવશે એમાં ઇથેનોલનું પ્રમાણ વધારે હશે, એની સાપેક્ષે પેટ્રોલ ઉપર હશે એટલે પેટ્રોલનું પ્રમાણ ખૂબ જ ઓછું હશે અને વાહનના એન્જિન પર એની ગંભીર અસર જોવા મળે છે. એટલા માટે ચોમાસા દરમિયાન આ જે પ્રક્રિયા હોય આની અંદર 20% ઇથેનોલ ઉમેરવામાં આવે છે તો એ બંધ કરવામાં આવે એવી અરજી કરવામાં આવેલી છે. સુરેશ દેસાઈએ કહ્યું કે વાતાવરણમાં જરા પણ ભેજ હોય તો પેટ્રોલ પંપની ટાંકીમાં સહેજ પણ પાણી આવી જાય તો ઇથેનોલ અને પેટ્રોલ રાસાયણિક પ્રક્રિયાથી છૂટા પડી જાય, એક સૌથી મોટી પ્રક્રિયા છે. અને મિત્રો, જ્યારે પણ આ રીતની પ્રક્રિયા બની અને ઇથેનોલ અને પેટ્રોલ એકબીજાથી અલગ પડી જાય ને પછી એમને ભેગા કરી શકાતા નથી, એટલે જે ટાંકાની અંદર આવું બનશે એ ટાંકો વ્યર્થ, પછી એને ફેંકી દેવો પડે, એટલે પેટ્રોલ પંપના જે લોકો હોય એમને લાખો રૂપિયાનું નુકસાન જતું હોય છે. એ કારણે એમના દ્વારા વિરોધ કરવામાં આવેલો છે. બીજી વાત કરીએ તો અત્યારે આજે દરિયાકાંઠાના વિસ્તારો હોય ત્યાં આગળ ભેજનું પ્રમાણ વધારે હોય, એટલે દરિયાકાંઠાના વિસ્તારમાં જે પેટ્રોલ પંપ હોય એમને આનો વધારે સામનો કરવો પડતો હોય છે, એટલે એમના દ્વારા આમનો વિરોધ કરવામાં આવેલો છે. હવે વાત કરીએ સરકાર દ્વારા આજે પેટ્રોલની અંદર 20% ઇથેનોલ ઉમેરવામાં આવ્યું તો એનું મુખ્ય કારણ શું? તો કેન્દ્ર સરકારે 2030 સુધીમાં પેટ્રોલમાં 20% ઇથેનોલ મિશ્રણનો ટાર્ગેટ રાખ્યો હતો, જે 2025માં પૂરો કરી દીધો. પેટ્રોલિયમની આયાત ઘટવાથી ભારતને વાર્ષિક આશરે 400 કરોડ ડોલરની વિદેશી હુંડિયામણથી બચત થવાનો અંદાજ. મિત્રો, અત્યારે આપણે જાણીએ છીએ કે ભારતની અંદર દિવસમાં ઘણું બધું પેટ્રોલ આયાત કરવામાં આવે છે. મિત્રો, અત્યારે આપણે રશિયાની યુક્રેનનું યુદ્ધ ચાલે છે, રશિયામાંથી પેટ્રોલની આયાત કરીએ છીએ, એટલે કે આ જે તેલ મંગાવવામાં આવશે એ મિશ્રિત હોય, પછી ભારતમાં લાવી અને એને શુદ્ધ કરવામાં આવે.
તો રશિયાથી અત્યારે આપણે સસ્તા પ્રમાણમાં પેટ્રોલ ડીઝલ મળી આવે છે. મિત્રો, આપણે અહીંયા આગળ પેટ્રોલની અંદર જેટલું ઇથેનોલ ઉમેરીશું એટલું પેટ્રોલ બહારથી ભારતની અંદર ઓછું મંગાવવું પડશે, એટલે એટલી ભારતીય બચત થશે. એના કારણે ઇથેનોલનું પ્રમાણ પેટ્રોલમાં વધારવામાં આવે છે. પણ આનાથી સાધનના એન્જિન ઉપર પણ ગંભીર અસર જોવા મળે છે. પેટ્રોલમાં ઇથેનોલ ભેળવવાથી કાર્બન મોનોક્સાઇડ ઉત્સર્જનમાં 20થી 50% સુધીનો ઘટાડો નોંધાશે, જેના કારણે વાયુ પ્રદૂષણ થતું અટકાવી શકાય છે. બીજી વાત કરીએ તો શેરડી અને અનાજમાંથી ઇથેનોલ ઉત્પન્ન વધારવાથી ખેડૂતોને ફાયદો. આ ઇથેનોલ શેમાંથી બનશે? તો શેરડી અને અનાજમાંથી આનું ઉત્પાદન થશે, એના કારણે ખેડૂતોને પણ ફાયદો થશે. એપ્રિલ 2023 પછી બનેલા નવા વાહનોનું એન્જિન ઇથેનોલવાળું પેટ્રોલ અનુકૂળ હોય એવો નિયમ બનાવ્યો છે. ઇથેનોલના કારણે વાહનોની માઇલેજમાં 1થી 6 સુધીનો ઘટાડો થઈ શકે છે. વાહનો હોય, જૂના વાહનો તો એ બરોબર હતા. આ જે E20 પેટ્રોલમાં ઇથેનોલ ઉમેરવામાં આવે તો એ સક્ષમ હતા, પણ નવા જે બનાવવામાં આવ્યા એની અંદર આ જે આ પ્રમાણે ઇથેનોલ ઉમેરવામાં આવશે તો એ જે વાહનનું એન્જિન છે ઝડપથી બગડી શકે છે. પેટ્રોલ પંપ માલિકોના નુકસાન વિશે કહીએ તો દર પેટ્રોલ પંપ 20,000 લીટરની ટાંકી હોય છે, જેમાંથી 2,000થી 20,000 લીટર સુધીનું અંદર પેટ્રોલ ભરેલું હોય અને એમાં પાણી જાય ને આ રીતના બંને પેટ્રોલની ઇથેનોલ વસ્તુ અલગ પડી જાય, પછી એ ફેલ જાય, કોઈ કાર્ય ભેગું થઈ શકે નહીં, તો એને ફેંકવાનો વારો આવે એટલે પેટ્રોલ પંપના માલિકોને આનું ભયંકર નુકસાન થઈ શકે છે. એટલે એમને પૂરતું ધ્યાન આપ્યું. એમના દ્વારા એવું કહેવામાં આવેલું છે કાં તો કંપની છે એ કંપની એવો ટાંકો આપે કે જેની અંદર આ રીતના પાણી અને ભેજનું પ્રમાણ જઈ શકે નહીં, કે જેનાથી ઇથેનોલ અને પેટ્રોલ બંને સારી રીતના મિશ્રિત રહી શકે. અને બે પ્રકારના એવા ટાંકા લગાવવામાં આવે કે જેમાં 20% ઇથેનોલવાળું પેટ્રોલ હોય અને બીજી બાજુ શુદ્ધ પેટ્રોલ હોય. એવી માગણી અત્યારે ગુજરાત પેટ્રોલ પંપ એસોસિએશનના લોકો દ્વારા કરવામાં આવી છે. તો આગામી સમયમાં હવે સરકાર દ્વારા આના પર શું નિર્ણય લેવામાં આવે છે એના પર આપણે ચર્ચા કરીશું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.